Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આખા મરચાના ભજીયા અને પટ્ટી મરચાના ભજીયા તો આપણે દર વખતે બનાવીને ખાતા હોઈએ છીએ, તો આજના સ્પેશિયલ મેનુમાં મરચાના રીંગવાળા ભજીયા બનાવીશું. આ ભજીયા એકદમ ક્રિસ્પી બનશે અને સાથે એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો હવે આ ભજીયાની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ રીંગવાળા ભજીયા બનાવવા માટે અઢીસો ગ્રામ જેટલા મરચાં લઈશું અને જે ભજીયાના મરચાં આવે છે તે જ લઈશું. ત્યાર પછી એને ધોઈ અને એનું પાણી નિતારી લઈશું અને ત્યાર પછી એક સારા કપડાથી એનું બધું પાણી લૂછી અને કોરા કરી લઈશું. અને હવે ત્યાર પછી આ બધા મરચાંને આપણે ગોળ રિંગ પ્રમાણે કાપી લઈશું અને તમને જાડી પાતળી જે પ્રમાણે જોઈતી હોય તે પ્રમાણે તમારે કાપવાની રહેશે. અને તમે વિડીયોમાં જોઈ શકો છો, મેં મરચાંને રીંગવાળા કાપી લીધા છે. ત્યાર પછી હવે એમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને ત્યાર પછી બે નાની ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે પછી એમાં એક નાની ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું અને મરચાંના ભજીયા પણ થોડા તીખા હોય એટલે તે પ્રમાણે જ તમારે મરચું ઉમેરવાનું રહેશે. હવે અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું, જેથી મરચાંની તીખાશ દૂર થઈ જાય. અને હવે આ બધા મસાલાને મરચાં જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને આમાં મીઠું અને આપણે લીંબુનો રસ ઉમેર્યો છે એટલા માટે મરચાંની તીખાશ દૂર થઈ જશે અને મરચાં તમને બિલકુલ પણ તીખા લાગશે નહીં. હવે બધો મસાલો વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધો છે, તો થોડી વાર માટે એને રહેવા દઈશું. હવે આ મરચાંને મેં એક મિનિટ જેવું રહેવા દીધું છે. પછી એના ઉપર ઝીણી સમારેલી લીલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું. હવે ત્યાર પછી એમાં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. અને હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચણાનો લોટ એકી સાથે નથી ઉમેરવાનો, જેટલી જરૂર પડશે ને તેટલો જ ઉમેરીશું. હવે ચણાનો લોટ ઉમેર્યા પછી મરચાં જોડે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે ચણાનો લોટ મિક્સ કરી લીધો છે, પરંતુ હજુ ચણાનો લોટ થોડો ઓછો છે એટલે ફરીથી બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને આમાં અત્યારે આપણે પાણી બિલકુલ પણ ઉમેરવાનું નથી, કારણ કે આપણે મીઠું અને લીંબુનો રસ ઉમેર્યો છે એટલે મીઠાનું પણ પાણી છૂટ્યું હશે. એટલે પહેલાં ચણાનો લોટ ઉમેરીશું અને ત્યાર પછી જરૂર લાગશે તો જ પાણી ઉમેરીશું. અને હવે તમે જોઈ શકો છો, મરચાંનું પટ રીંગવાળા ભજીયાનું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા એમાં બે ચમચી જેટલું જ પાણી ઉમેર્યું છે. તો હવે આપણે એને ફ્રાય કરી લઈશું. તો હવે એને ફ્રાય કરવા માટે મેં અહીંયા ગેસ ઉપર પેનમાં તેલને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે મરચાંનું ખીરું બનાવ્યું છે તેમાંથી મરચાંની રીંગને છૂટી છૂટી આપણે તેલમાં ફ્રાય કરવા માટે મૂકી દઈશું.
કોઈ મરચાંની રિંગ ભેગી હશે તો પણ ચાલશે, તમે તેલમાં એને ફ્રાય કરશો એટલે એની જાતે એ છૂટી પડી જ જશે. હવે થોડીવાર થઈ ગઈ છે, તો ત્યાર પછી આપણે આ બધા મરચાંની રિંગને પલટાવી લઈશું અને બીજી બાજુ પણ એને વ્યવસ્થિત રીતે ફ્રાય થવા દઈશું. અને હા, આ મરચાંની રિંગને થોડી થોડી વારે પલટાવતા જઈશું અને બધી બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાની છે. અને હવે આપણે એને ક્રિસ્પી કરવાની છે એટલા માટે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય થવા દઈશું. અને લગભગ બે એક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો મરચાંની રિંગ બધી બાજુથી એકદમ પરફેક્ટ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યાર પછી એવી જ રીતે આપણે બાકીની બીજી બધી રિંગ પણ ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો મેં અહીંયા એવી જ રીતે બાકીના બધા મરચાંની રિંગ ફ્રાય કરીને તૈયાર કરી લીધી છે. છે ને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય એવી અને એકદમ ક્રિસ્પી બનશે. જ્યારે પણ તમને મરચાંના ભજીયા ખાવાનું મન થાય ત્યારે તમે આવી રીતે બનાવીને ખાઈ શકો છો. અને આ મરચાંના રીંગવાળા ભજીયાને તમે ટોમેટો કેચઅપ, કોથમીર અને ફુદીનાની ચટણી અને ડુંગળી ટમેટાના સલાડ જોડે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે તમને જ્યારે પણ મરચાંના ભજીયા ખાવાનું મન થાય ત્યારે તમે તમારા ઘરમાં આવી જ રીતે એકવાર જરૂરથી મરચાંના રીંગવાળા ભજીયા બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.